પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે સિંધી સમાજ અને સમગ્ર હિન્દુ સમાજ દ્વારા રેલી નીકાળી પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલના સિંધી સમાજના આશાસ્પદ યુવાન નયન સંતાનીની હત્યા મામલે રજૂઆત કરવામાં આવી. સિદ્ધપુર સિંધી સમાજ અને હિન્દુ સમાજના યુવાનો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા. ગુનેગારોને ફાંસી આપોના સૂત્રોચ્ચાર સાથે રેલી પ્રાંત કચેરી પહોંચી હતી. પ્રાંતાધિકારીને આવેદનપત્ર આપી ગુજરાતના CMને પત્ર લખવામાં આવ્યો. ગુનેગારોને તાત્કાલિક ધરપકડ કરી કડકમાં કડક કાર્યવાહી કરવા કરી રજૂઆત. અમદાવાદના મણિનગર સેવન્થ ડે સ્કૂલમાં દોડે દહાડે યુવાનની ઘાતકી હત્યા કરાઈ છે. આ ઘટનાને પગલે સિદ્ધપુર સિંધી સમાજ આઘાતની લાગણી અનુભવે છે. પાટણ જિલ્લાના સિદ્ધપુરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. સિદ્ધપુર સિંધી સમાજ અને હિન્દુ સમાજ દ્વારા આજે વિશાળ રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં માસૂમ સિંધી યુવાન નયન સંતાનીની ઘાતકી હત્યા કરવામાં આવી. આ મામલે સિદ્ધપુરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સિદ્ધપુર સિંધી સમાજના આગેવાનો અને હિન્દુ સમાજના યુવાનો મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા હતા. ગુનેગારોને ફાંસી આપો જેવા સૂત્રોચ્ચાર સાથે રેલી પ્રાંત કચેરી સુધી પહોંચી હતી. રેલી બાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ગુજરાતના મુખ્યમંત્રીને પણ પત્ર લખવામાં આવ્યો હતો. આવેદનપત્રમાં રજૂઆત કરી ગુનેગારોની તાત્કાલિક ધરપકડ કરીને કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ સમાજ દ્વારા કરવામાં આવી છે. અમદાવાદના મણિનગર સ્થિત સેવન્થ ડે સ્કૂલમાં દોડે દહાડે આશાસ્પદ યુવાન નયન સંતાનીની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આ બનાવથી સિદ્ધપુર સિંધી સમાજ આઘાતમાં છે અને ભવિષ્યમાં આવા બનાવો અટકાવવા માટે કડક પગલાં લેવા માંગ કરી છે. અમે સરકારને સ્પષ્ટ કહીએ છીએ કે ગુનેગારોને તરત જ કડક સજા મળે અને સ્કૂલ મેનેજમેન્ટ સામે પણ કાનૂની કાર્યવાહી થાય. સિદ્ધપુર સિંધી સમાજની આ રજૂઆત બાદ હવે જોવાનું રહેશે કે સરકાર અને પોલીસ કઈ રીતે પગલાં ભરે છે. Pravin Darji, DP news, Patan.